નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. કેન્દ્ર સરકારે તાવ, શરદી, એલર્જી અને દુખાવા માટે વપરાતી દવાઓના સંયોજન પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. કુલ 156 એફસીડી પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયનો દાવો છે કે આ દવાઓના સંયોજનથી સ્વાસ્થ્ય પર ખરાબ અસર થઈ શકે છે. નોંધનીય છે કે એફડીસી દવાઓ કોકટેલ દવાઓ પણ કહેવામાં આવે છે. એકથી વધુ દવાઓનું મિશ્રણ કરીને આ દવા બનાવવામાં આવે છે. દેશની પ્રચલિત ફાર્મા કંપનીઓ દ્વારા બનાવવામાં આવતા અનેક સંયોજન પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. આ દવાઓ ખૂબ જ લોકપ્રિય છે અને ખૂબ મોટા પ્રમાણમાં તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો. ખાસ કરીને તાવ, શરદીમાં દુખાવાથી રાહત માટે આ દવાઓ લેવામાં આવતી હતી. આ સિવાય મલ્ટીવિટામિન અને એન્ટી એલર્જીક રૂપે પણ આ દવાઓ લેવામાં આવતી હતી. આ સિવાય પેરાસિટામોલ, ટ્રામાડોલ, ટોરિન અને કેફીનના કોમ્બિનેશન પર પણ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. સરકારે લોકોને અપીલ કરી છે કે આ દવાઓની જગ્યાએ અન્ય વૈકલ્પિક દવાઓનો ઉપયોગ કરવો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.